કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જગ્યાએ એમડી ડ્રગ્સ એનું અ, મુદ્દામાલ પડેલો છે અને જે આરોપી છે, અ, જે આ મુદ્દામાલનું પોઝિશન રાખે છે, એનું નામ અ, મોહમ્મદ અસલમ ઉર્ફે મારિયો અ, પઠાણ કરીને છે. એ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના ઉમરવાડો કરીને જે એરિયા છે એમાં અ, હતો, એમાં રહેતો હતો. એ દરમિયાન પોલીસને ત્યાંથી બસો ને ઓગણએંસી ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ડ્રગ્સની કિંમત સત્યાવીસ લાખ નવ્વાણું હજાર રૂપિયા જેટલી થાય છે. આ ઉપરાંત ત્યાંથી મોબાઈલ, અ, થોડી કેશ રકમ આ વગેરે મળી આવ્યા હતા. એમ કરી અને ટોટલ અઠ્યાવીસ લાખ પાંસઠ હજારનો મુદ્દામાલ ગઈકાલે પોલીસે કબજે કરેલ છે, જેમાં મોટા ભાગનો હિસ્સો કે સત્યાવીસ લાખ નવ્વાણું હજારનો એમડી ડ્રગ્સનો હિસ્સો છે. આ ડ્રગ્સનું પોઝિશન જેની પાસેથી મળ્યું છે એ કોની પાસેથી લાવ્યું એની જે પ્રાઇમરી અમને ઇન્ફોર્મેશન મળી છે એમાં કામિલ કરીને એક વ્યક્તિ છે, એનું નામ સામે આવ્યું છે.